સોળ દિવસથી હરિયાણાની સરહદો પર એકઠા થયેલા પંજાબના ખેડૂત સંગઠનોએ દિલ્હી કૂચ માટે નવી રણનીતિ બનાવવાનું નક્કી કર્યું હતું. હરિયાણા પોલીસ દ્વારા ટીયર ગેસના સેલ છોડવાથી બચવા ગાયો માટે ઢાલ બનાવવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ માટે દરેક ખેડૂત હરિયાણા સરહદમાં પ્રવેશ કરતી વખતે પોતાના પશુઓને આગળ લઈ જશે. આનાથી ખબર પડશે કે પોતાને ગૌરક્ષક ગણાવતી હરિયાણાની ભાજપ સરકાર આ ગાયોને રોકવા માટે ગોળીબાર કરે છે કે નહીં. યુનાઇટેડ કિસાન મોરચાના સિદ્ધપુર જૂથ માટે તેઓ દિલ્હી કૂચ કાર્યક્રમ મુલતવી રાખવાનો ગુરુવારે છેલ્લો દિવસ છે. બુધવારે સિદ્ધપુર જૂથ અને કિસાન મજદૂર સંઘર્ષ મોરચાના નેતાઓની બેઠકમાં ભાવિ રણનીતિ અંગે ચર્ચા કરવામાં આવી હતી. ખેડૂત આગેવાનોની તેમની રણનીતિ અંગે હજુ સુધી કંઈ કહેવા તૈયાર નથી. સૂત્રોના જણાવ્યા અનુસાર તેમનું માનવું છે કે એકવાર તેઓ હરિયાણામાં પ્રવેશ કરશે તો તેમના માટે દિલ્હી જવું મુશ્કેલ નહીં હોય. ઉગ્રમહિકુ એકાગ્રહણના પંજાબ અધ્યક્ષ જોગિંદરસિંહ ઉગ્રાહાએ આરોપ લગાવ્યો છે કે કિસાન મજદૂર સંઘર્ષ મોરચાના મહાસચિવ સરવણસિંહ પઢેરે ખેડૂતોના સંઘર્ષને વિક્ષેપિત કરવાનો પ્રયાસ કર્યો છે. ઉગ્રાહાને કહ્યું કે રાષ્ટ્રીય સંયુક્ત કિસાન મોરચાએ સંયુક્ત કિસાન મોરચા અને કિસાન મજદૂર સંઘર્ષ સમિતિ સાથે સંલગ્ન કરવા માટે છ સભ્યોની સમિતિની રચના કરી છે. સમિતિમાં સરવણસિંહ પટેલ, સતનામસિંહ સાહની, મંગત યુપી, કાકાસિંહ કોટરા, સુરજીતસિંહ ફૂલ અને સુખવિંદરસિંહ કૌરને સંયુક્ત સંઘર્ષની યોજના બનાવવા માટે કહેવામાં આવ્યું હતું. પરંતુ પટેલ, સતનામસિંહ અને મનજીત રોયે સત્તાવીસમી ફેબ્રુઆરીએ પ્રેસ કોન્ફરન્સ કરી અને તેમના સંગઠન અને સંયુક્ત કિસાન મોરચાના નેતાઓ વિરુદ્ધ પાયાવિહોણા પ્રચાર કર્યો. મોરચામાં જોડાવા માટે તેમના પર દબાણ કરવામાં આવ્યું હતું. જસાંગપુરુ જિલ્લાના ખનોરીમાં એકવીસ ફેબ્રુઆરીએ માર્યા ગયેલા ભટિંડાના યુવાન ખેડૂત શુભકરણના મૃતદેહનું પોસ્ટમોર્ટમ આઠમા દિવસે પણ થઈ શક્યું નથી. પરંતુ ખેડૂત સંગઠનોના દબાણથી અસર દેખાઈ અને બુધવારે મોડી રાત્રે તેમના મૃત્યુના સંબંધમાં પટિયાલા જિલ્લાના પાટણ પોલીસ સ્ટેશનમાં અજાણ્યા લોકો સામે શૂન્ય એફઆઈઆર નોંધવામાં આવી છે. આ એફઆઈઆરમાં આઈપીસીની કલમ ત્રણસો બે અને એકસો ચૌદ લગાવવામાં આવી છે. ભટિંડાના એસએસપી અને પટિયાલાના એસએસપી વરુણ શર્મા મોડી રાત્રે પટિયાલાની રાજેન્દ્ર હોસ્પિટલ પહોંચ્યા અને ખેડૂતોને તેમના મૃતદેહને ભટિંડા લઈ જવા માટે સમજાવવામાં વ્યસ્ત હતા. પરિવારે સરકાર દ્વારા એક કરોડ રૂપિયાના વળતર અને નોકરીની ઓફર સ્વીકારી છે. દાહોદ.